જ્યારે નાના બાળકને દૂધ જોઈએ છે, ત્યારે તેને કોઈ ફરક પડતો નથી કે મા શું કરી રહી છે, અને મા કદાચ ખૂબ જ થાકેલી હોય. માતાને કદાચ ખૂબ ખરાબ પ્રસૂતિનો અનુભવ થયો હોય, આખું પેટ ફાટી ગયેલું છે અને તે સ્વસ્થ થઈ રહી છે. અને રાત્રિના બે વાગ્યા છે અને બાળક રડવાનું શરૂ કરે છે, મને દૂધ આપો, મને મારું ખાવાનું આપો. શું બાળક એવું કહે છે કે ના, મને મારી મા પર દયા આવે છે, હું તેને સૂવા દઈશ? અને જો મા નબળી હોય અને દૂધ પૂરતું ન આવે, તો બાળક સ્તન દાંતથી દબાવે છે. તેને કોઈ ફરક નથી પડતો કે એ દાંતથી માતાને કેટલું દુઃખ થાય છે. શું બાળક એવું વિચારે છે કે અરે, ગરીબ માતા, તે તો પહેલેથી જ મારું ઘણું ધ્યાન રાખ્યું છે, શા માટે હું થોડા વધારે દૂધના ટીપા માટે લોભી બનું છું? તમને ક્યાં બાળકમાં બોધ દેખાઈ આવે છે? કદાચ કવિતામાં લોકોને બાળક વિશે જે આકર્ષણ હોય છે, એ ઘણીવાર એમના પોતાના પુખ્ત જીવનની માંગણીઓને અનુરૂપ સમયોજિત થવામાં નિષ્ફળતા હોય.